નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પાંચ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની વાત કરી છે, પાંચ પ્રશ્નો તો એમાં સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના કેગ ગિરીશચંદ્ર મુર્મુએ કયા દેશના ઓડિટર જનરલ સાથે બંને સંસ્થાઓ વચ્ચે સહકાર વધારવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે નેપાળ. શું આવશે? નેપાળ. તો આપણા ભારતના જે કેગ છે, કેગ એટલે Comptroller and Auditor General of India, Girishchandra Murmu. તમને ખબર છે કેગ છે એની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. અને એમનો વયમર્યાદા એટલે કે સમયગાળો કેટલો હોય છે? તો છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ. તમારે જણાવવાનું છે કેગનો અનુચ્છેદ કયો આવે છે. તો ગિરીશચંદ્ર મુર્મુ અને નેપાળના ઓડિટર જનરલ તોયમ રાયા એમની સાથે બંને સંસ્થાઓ વચ્ચે સહકાર વધારવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે.
નેપાળની સત્તાવાર મુલાકાત મુલાકાતે આવેલા ગિરીશચંદ્ર મુર્મુએ નેપાળના કાઠમંડુમાં બંને દેશોના મહાનુભાવોની હાજરીમાં આ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. આ એમઓયુ બે સર્વોચ્ચ ઓડિટ સંસ્થાઓ એસએઆઈ વચ્ચેના સહયોગને વધારવા અને ઓડિટિંગના ક્ષેત્રમાં નિપુણતાનું આદાન પ્રદાન કરવા માંગે છે. કેગ છે ભારતમાં સર્વોચ્ચ ઓડિટિંગ સંસ્થા છે. નેપાળની અંદર ઓડિટર જનરલ ઓફ નેપાળ છે એ સર્વોચ્ચ ઓડિટિંગ સંસ્થા છે. આ એમઓયુ બંને દેશો વચ્ચે વ્યાવસાયિક ક્ષમતા વિકસાવવા અને મજબૂત કરવા તેમજ જાહેર ક્ષેત્રના ઓડિટ ક્ષેત્રમાં જ્ઞાનની આપલે કરવા, ઓડિટ કરવા પરસ્પર સહાયતા માટે એક પ્લેટફોર્મ સ્થાપિત કરશે. ઓકે, નેપાળની વાત કરીએ, કેપિટલ કાઠમંડુ છે, પ્રાઇમ મિનિસ્ટર પુષ્પકમલ દહલ છે અને રાષ્ટ્રપતિનું નામ રામચંદ્ર પૌડેલ છે. તમારા માટે એક પ્રશ્ન કે તાજેતરમાં નેપાળે પોતાની પર્યટન રાજધાની, બરાબર છે, પ્રવાસન રાજધાની ઘોષિત કરી છે. તમને જો નામ આવડતું હોય, એનું નામ શું છે, તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે ઇન્ટરનેશનલ મિડવાઇફ્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે પાંચમી મેના રોજ મનાવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મિડવાઇફ્સ ડે, આપણે દાયણ કહીએ એમને, ઓગણીસો ને બાણુંથી દર વર્ષે પાંચમી મેના રોજ વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે. આ દિવસ મિડવાઇફ્સના કાર્યને ઓળખવા માટે, માતાઓ અને તેમના નવજાત શિશુઓને તેઓ પ્રદાન કરતી જે આવશ્યક સંભાળ, એના માટે મિડવાઇફ્સની સ્થિતિ વિશે જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે. મિડવાઇફ્સ છે એમને સન્માન આપવા માટેનો દિવસ, આ દિવસ રાખવાનો વિચાર નેધરલેન્ડમાં નાઇન્ટીન એટી સેવનમાં ઇન્ટરનેશનલ કન્ફેડરેશન ઓફ મિડવાઇફ્સ કોન્ફરન્સમાંથી બહાર આવ્યો. સૌપ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં આ ઉજવવામાં આવ્યો હતો. અને આ વર્ષની આની જે થીમ છે બે હજાર ચોવીસની, એ છે મિડવાઇફ્સ, એક મહત્વપૂર્ણ આબે આબોહવા ઉકેલ. બરાબર છે. ચલો, તમારા માટે પ્રશ્ન કે મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમારે તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ. તો આંતરરાષ્ટ્રીય ડ્રોન દિવસ દર વર્ષે મે મહિનાના પહેલા શનિવારે ઉજવવામાં આવે છે. આ વર્ષે તે ચોથી મેના રોજ ઉજવવામાં આવ્યો. નાગરિક ક્ષેત્રમાં ડ્રોન અને તેની વિવિધ એપ્લિકેશનો, શોધ, બચાવ કામગીરી, આ બધાથી લઈને પેકેજ ડિલિવરી, તબીબી પુરવઠો, આ બધા માટે આ ડ્રોનનો ઉપયોગ થાય છે. એના માટે જાગૃતિ લાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે.
બે બ્રિટિશ ડ્રોન ઓપરેટર સારા અને ડેવિડ જોન ઓનિલ, એમણે બે હજાર ચૌદમાં આ માટે વિચાર સાથે આવ્યા હતા. તેમનો ધ્યેય ડ્રોનના હકારાત્મક અને મદદપૂર્ણ પાસાઓને પ્રકાશિત કરવાનો છે, એ યાદ રાખજો. ભારતમાં પ્રથમ ફાઇવજી ડ્રોન તમને કહે તો એનું નામ છે સ્કાય હોક. તમને ખબર છે, ભારતમાં ડ્રોન ટેસ્ટિંગ જે સેન્ટર છે એ તમિલનાડુમાં બનાવવામાં આવશે. ડ્રોન ડિલિવરી હબ એ મેઘાલયમાં. ચલો મને કહો, ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન કયું છે, એનું નામ શું છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. બે હજાર પચીસ Badminton World Federation World Junior ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો જવાબ આવશે ભારતમાં. કઈ જગ્યાએ? ભારતમાં, એ પણ ગુવાહાટીમાં. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશને જાહેરાત કરી કે ભારતમાં ગુવાહાટીમાં નેશનલ સેન્ટર ઓફ એક્સલન્સ છે, ત્યાં બે હજાર પચીસમાં Badminton World Federation World Junior ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવશે. ભારત બે હજાર આઠ પછી પ્રથમ વખત એવું થશે કે આ પ્રીમિયર બેડમિન્ટન ઇવેન્ટ છે, બેડમિન્ટન ઇવેન્ટનું આયોજન કરશે. બે હજાર આઠમાં પુણેમાં યોજાઈ હતી, એટલે સત્તર વર્ષ થઈ ગયા અને સત્તર વર્ષ પછી ફરીથી ભારતમાં એકવાર આનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર પચીસની આવૃત્તિ માટે હજુ તારીખો જાહેર કરવામાં આવી નથી, એ પછીથી જાહેર કરવામાં આવશે. હજુ ડેનમાર્ક છે ને, એમાં બે હજાર છવ્વીસમાં બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનનો થોમસ અને ઉબેર કપ, થોમસ એટલે પુરુષોનો બેડમિન્ટન વર્લ્ડ કપ, ઉબેર એટલે મહિલાઓનો બેડમિન્ટન વર્લ્ડ કપ, એનું આયોજન કરશે ડેનમાર્ક. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન ઓગણીસો ને ચોત્રીસમાં સ્થપાયેલ અને મલેશિયાના કુઆલાલંપુરમાં એનું હેડ હેડક્વાર્ટર છે. બેડમિન્ટનની રમત માટે આંતરરાષ્ટ્રીય સંચાલક મંડળ છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી દ્વારા માન્યતા પ્રાપ્ત બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન વૈશ્વિક સ્તરે બેડમિન્ટનના વિકાસની દેખરેખ રાખે છે અને તેને પ્રોત્સાહન આપે છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, વર્લ્ડ બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? અને યાદ રાખજો કે બેડમિન્ટનના બે ખેલાડી છે, એક છે સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને બીજા છે ચિરાગ શેટ્ટી. આ બંનેને બે હજાર ચોવીસમાં ભારત રત્ન આપવામાં આવ્યો છે. આ બંને છેલ્લે ફ્રેન્ચ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ જીત્યા હતા, યાદ રાખજો.
તાજેતરમાં કયા દેશમાં વિશ્વનું સૌથી ઊંડું બ્લુ હોલ તામઝા બ્લુ હોલ શોધાયું છે? જવાબ આવશે મેક્સિકોમાં. તો તાજેતરમાં સંશોધકોએ મેક્સિકોમાં યુકાટન દ્વીપકલ્પની નજીક ચેતુમલની ખાડીમાં વિશ્વનું સૌથી ઊંડું જાણીતું બ્લુ હોલ શોધ્યું છે, જેનું નામ તામઝા બ્લુ હોલ રાખવામાં આવ્યું છે. તે દરિયાની સપાટીથી ઓછામાં ઓછા તેરસો એંસી ફૂટ એટલે ચારસો વીસ મીટર ઊંડું છે, જે અગાઉ દક્ષિણ ચીન સમુદ્રમાં શોધાયેલ સંસા ચોંગલ બ્લુ હોલ, જેને ડ્રેગન હોલ કહેવાય છે, એના કરતાં એ ત્રણસો નેવું ફૂટનું હતું, એકસો અગિયાર મીટર ઓગણીસ મીટર. આના કરતાં પણ આ ઊંડું છે, ચાર ગણું ઊંડું કહી શકાય. વૈજ્ઞાનિકો છે ને હજુ સુધી આ ટીજીબીએચના તળિયે પહોંચ્યા નથી, એટલે એવું કહી શકીએ કે હજુ પણ આના કરતાં વધારે ઊંડું હોઈ શકે. ઇકો સાઉન્ડર્સનો ઉપયોગ કરીને બે હજાર ચોવીસમાં આનું પ્રારંભિક માપ નવસો ફૂટ બસો ચુમ્મોતેર મીટરની ઊંડાઈએ પહોંચ્યું હતું. બરાબર છે. તમને ખબર છે, રિસન્ટલી આપણા ગુજરાતની અંદરથી ગુજરાતની અંદર આપણે એક ચર્ચા કરી હતી લ્યુના ક્રેટર. એ લ્યુના ક્રેટર કઈ જગ્યાએ આવેલું છે તમારે જણાવવાનું છે, કમેન્ટમાં લખો. ઇન્ડિયા ટુડે એની એઆઈ ન્યૂઝ એન્કર છે, જેનું નામ છે સના. એને લંડનમાં યોજાયેલ International News Media Association Global Media એવોર્ડ્સમાં બે એવોર્ડ જીત્યા છે. તો ઇન્ડિયા ટુડે ગ્રુપ દ્વારા વિકસિત છે એઆઈ સંચાલિત ન્યૂઝ એન્કર સના અને ઇન્ટરનેશનલ ન્યૂઝ મીડિયા એસોસિએશનના બે હજાર ચોવીસ ગ્લોબલ મીડિયા એવોર્ડ્સમાં ગ્રાહક સામનો ઉત્પાદનો એમાં એઆઈનો શ્રેષ્ઠ ઉપયોગ આ શ્રેણીમાં એ પ્રથમ ઇનામ જીત્યું છે. સનાએ એઆઈ લીડ ન્યૂઝરૂમ ટ્રાન્સફોર્મેશન માટે દક્ષિણ એશિયામાં શ્રેષ્ઠ આ બીજો એવોર્ડ, એટલે ટોટલ બે એવોર્ડ જીત્યા છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા ગૂગલનું ડીપ માઇન્ડ છે, એને એક ઝીની નામનું એક થ્રી ટુડી ગેમ્સ બનાવતું એક ટૂલ બનાવ્યું હતું. ઓપન એઆઈ દ્વારા પણ એક ટૂલ બનાવવામાં આવ્યું હતું જે એક મિનિટનો વીડિયો બનાવે ટેક્સ્ટ અને ફોટોમાંથી. તમારે નામ જણાવવાનું છે, શું નામ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં એનઆઈપીએલે કયા દેશમાં ભારતના યુપીઆઈ જેવી રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ વિકસાવવા માટે હાથ મિલાવ્યા છે? જવાબ આવશે નામીબિયા.
તો N P C I, National Payment Corporation of India, એનું જે ઇન્ટરનેશનલ છે, જેને કહેવાય છે એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ એટલે એનઆઈપીએલ, એણે નામીબિયામાં ભારતના યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે યુપીઆઈ જેવી રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ વિકસાવવા માટે બેંક ઓફ નામીબિયા સાથે હાથ મિલાવ્યા. આ ભાગીદારી નામીબિયામાં ડિજિટલ પેમેન્ટમાં ક્રાંતિ લાવવાના લક્ષ્ય સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં યુપીઆઈ સ્ટેકની જમાવટ માટે કેન્દ્રીય બેંક સાથે એનપીસીઆઈના પ્રથમ સહયોગને ચિહ્નિત કરે છે. આ પહેલ એનપીસીઆઈના વૈશ્વિક વિસ્તરણ પ્રયાસોને અનુસરે છે, જેમાં ભારત અને સિંગાપુર વચ્ચે રેમિટન્સની સુવિધા આપતી યુપીઆઈ પે નાવ લિંકેજની તાજેતરની શરૂઆતનો સમાવેશ થાય છે. ફ્રાન્સ, શ્રીલંકા, સિંગાપુર, મોરેશિયસ એ એન એમાં એનપીસીઆઈના પ્રયાસો હજુ આંતરરાષ્ટ્રીય સ્તરે યુપીઆઈની પહોંચને વિસ્તારવા માટે સીમલેસ ક્રોસ બોર્ડર વ્યવહારો અને નાણાકીય એકીકૃતને પ્રોત્સાહન આપવા માટેની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. સાદી ભાષામાં આ બધી જગ્યાએ યુપીઆઈ ચાલે છે. રિસન્ટલી આપણે છેલ્લે એવું ભણ્યા, ફ્રાન્સમાં પેરિસ, પેરિસમાં એફિલ ટાવર, ત્યાં પણ તમે યુપીઆઈથી ટિકિટ લઈ શકો, બરાબર છે. National Payment Corporation of India, જેની સ્થાપના બે હજાર આઠમાં થઈ. તમારે એનું હેડક્વાર્ટર કહેવાનું છે ક્યાં છે અને એમડી સીઈઓ છે એના દિલીપ આપશે આપશે બરાબર છે, દિલીપ આસબે છે, આસબે. આઈઆઈટી ગુવાહાટી, એણે એક નવી સ્પીચ ટેકનોલોજી વિકસાવી છે. શું નામ છે? લોકક્યુ ટેકનોલોજી. આ લોકક્યુ લેટિન ભાષાનો શબ્દ શબ્દ છે, જેનો મતલબ બોલવું એવો થાય. બહુ વધારે પડતું બોલે એને પણ લોકક્યુ કહેવાય છે. તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગુવાહાટીના સંશોધકોએ લોકક્યુ વિકસાવીને એને પેટન્ટ કરી અને સ્પીચ ટેકનોલોજી વિકસાવવામાં સફળતા હાંસલ કરી છે, જે સ્વર કોર્ડ વાઇબ્રેશન સિગ્નલોમાંથી સીધા જ માનવ વાણી સિગ્નલો જનરેટ કરવાની નવી પદ્ધતિ છે. આ નવીન અભિગમ વોકલ કોર્ડ વાઇબ્રેશનમાંથી વાણી સિગ્નલોના પુનઃનિર્માણ માટે પરવાનગી આપે છે. આ ટેકનોલોજી વાણીના જે ક્ષતિગ્રસ્ત લોકો છે અને તબીબી સેટિંગ માટે આશાસ્પદ એપ્લિકેશન પ્રદાન કરે છે. આઈઆઈટી ગુવાહાટીની વાત કરીએ, તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે થ્રીડી બેલેટ એક બનાવવામાં આવ્યું હતું આઈઆઈટી ગુવાહાટી દ્વારા. ઓગણીસો ચોરાણુંમાં એની સ્થાપના થઈ. રાજીવ મોદી એના ચેરમેન છે. તમારા માટે એક પ્રશ્ન, આઈઆઈટી ગુવાહાટીમાં એક સુપર કોમ્પ્યુટર છે જે આપણે ભણ્યા હતા, એ વખતે ચર્ચામાં હતું, લગભગ બે વર્ષ પહેલાંની વાત છે હો. એ સ્થાપિત કરવામાં આવ્યું હતું. એ સુપર કોમ્પ્યુટરનું નામ યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આઈઆઈટી ગુવાહાટી એટલે કે આસામ, આસામની હાઈકોર્ટ ત્યાં છે ને, જે નાગાલેન્ડ, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ માટે પણ છે, ટોટલ ચાર રાજ્યો માટે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ફેધમ નીચે પૈકી કયા પરિમાણને માપવાનો એકમ છે? ઊંડાઈને. શરીરમાંથી લોહી વહેતું બંધ કરવા, લોહી જામી જવા માટે કયું વિટામિન જરૂરી છે? Vitamin K. નીચેનામાંથી કયો રોગ બેક્ટેરિયાથી થતો નથી? અછબડા. નીચે પૈકી કઈ જોડણી સાચી નથી? તો જોડણી આ સાચી છે, Rudolf Diesel, dynamite, Alfred Nobel. આ ખોટી છે, એટલે આપણો જવાબ આવશે ટેલિવિઝન છે એની શોધ કોણે કરી હતી? ટેલિવિઝનની શોધ જે એલ બિયર્ડે. ક્ષ કિરણો, એક્સ કિરણો, રોન્ટજન સાચું છે. H one H five N one કયા રોગનો વાયરસ છે? સ્વાઇન ફ્લૂનો. ભણવાની મજા આવી હોય તો મિત્રો લાઇક કરજો, હજુ પણ બાકી હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન એવો છે, બ્રિટિશ કાળ દરમિયાન મુંબઈ પ્રેસિડેન્સીના ઉત્તર વિભાગનું મુખ્ય મથક કયું હતું? તો આપણું અમદાવાદ હતું. ઓગણીસો સુડતાલીસમાં ગુજરાતના કયા રજવાડાએ ભારતીય સંઘમાં જોડાયુંના કરાર પર સહી કરવાનો જોડાવાના કરાર પર ઇનકાર કર્યો હતો? તો જુનાગઢ હતું ભાઈ, જુનાગઢ. એમ કે અમારે તો પાકિસ્તાનમાં જવું છે, એટલે પછી એમને મોકલી દીધા. સલ્તનત કાળ દરમિયાન ગુજરાતનું કયું બંદર વિખ્યાત હતું? સલ્તનત કાળની વાત છે, ખંભાત હતું એ વખતે. મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ કોની સાથે સંકળાયેલા હતા? કયો સત્યાગ્રહ જે આપણા ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ ઓગણીસો ને સત્તર અઢાર કહેવાય છે. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો એકસઠ ગુજરાતમાં કઈ તારીખથી અમલમાં આવ્યો? પહેલી એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠ. સૌપ્રથમ પંચાયતી રાજને અપનાવનાર નાગોર જિલ્લો રાજસ્થાન. આખું રાજ્ય કોઈ કહે તો આંધ્રપ્રદેશે અપનાવ્યું હતું. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ લુના ક્રેટર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? કચ્છમાં. હમણાં તમને પ્રશ્ન પૂછ્યો તેનો જવાબ આવી ગયો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા supersonic missile assisted release of torpedo એટલે કે સ્માર્ટ સિસ્ટમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો Defence Research and Development Organisation D R D O દ્વારા. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? આપણા ભારતના કેગ એમનો બંધારણમાં કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યું છે એમનું પદ? એકસો ને અડતાલીસ, કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા. નેપાળે પર્યટન રાજધાની કોને ઘોષિત કરી? પોખરાને. મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? આ મે મહિનાના સેકન્ડ રવિવારના રોજ. વર્લ્ડ બેડમિન્ટન ડે પાંચમી જુલાઈના રોજ.
લુના ક્રેટર્સ ક્યાં આવેલું છે? કચ્છ. હમણાં જ આપણે જોયું ને, કચ્છમાં બિન્નીનો જે જંગલ છે ત્યાં. છઠ્ઠો પ્રશ્ન, ઓપન એઆઈ દ્વારા સોરા નામનો એઆઈ ટૂલ બનાવવામાં આવ્યું છે, ઓપન એઆઈ દ્વારા. સાતમો પ્રશ્ન, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનું હેડક્વાર્ટર ક્યાં છે? મુંબઈમાં છે. ભારતનું પ્રથમ, આઠમો પ્રશ્ન, પેસેન્જર ડ્રોનનું નામ શું છે? વરુણ. અને નવમો પ્રશ્ન, આઈઆઈટી ગુવાહાટીમાં પરમ કામરૂપ નામનું સુપર કોમ્પ્યુટર મૂકવામાં આવ્યું છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ ડેરીનું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન યુએસએ અને દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ ટીમો માટે લીડ આર્મ સ્પોન્સર તરીકે નામ આપવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ફુરસતગંજ રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે જેનું નામ બદલી દેવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.